સો આજે આપણે જવા નીકળીએ છીએ ડાકોર, દર્શન કરવા જઈએ છીએ ફેમિલી સાથે. અને આ અમારી ભાણી જે છે અમને એકચ્યુઅલી બોલવા નથી દઈ રહી અત્યારે, વચ્ચે મામા મામા કરે છે. હા બોલ બકા. હા બરાબર. તો આજે હવે અમે નીકળ્યા છીએ. એકચ્યુઅલી નીકળવાનું હતું આઠ વાગે, પણ અમારે જે બે ફાઇનાન્સર આગળ બેઠા છે, આ અમારા બેન છે જે ખાતા જ હોય છે જ્યારે જોઈએ ત્યારે, અને આ અમારા જીજાજી છે, એકચ્યુઅલી અમારા જેઠાલાલ. એમના મનની વ્યથા તો કહી ના શકે, એટલે અમે અમારા હિસાબથી કહી દઈએ. આ અમારા મમ્મી છે, રૂખીબેન નામ છે એમનું. હાય કરો.
હાય.
હા બરાબર. તો અમે બસ હવે નીકળીએ છીએ. હવે આગળની જર્ની કેવી રહેશે એના વિશે હવે આપણે આગળ જોઈશું, અને મસ્તી પણ ઘણી બધી થશે, તો જોતા રહેજો.
બદલતી જવાની માનું અવાજ.
સમંદર મેરે પાસ હૈ, એક બૂંદ પાણી મેરી પ્યાસ હૈ, મેરી પ્યાસ હૈ,
प्यार से अब मिल गई वो भी संसार से, सच्ची में मिल गई।
अब મિલ ગઈ વો ભી.
તો ફાઇનલી અમે ડાકોરમાં પહોંચી ગયા અને હવે જશું મંદિરની તરફ. અને અહીંયા પે એન્ડ પાર્કિંગની સુવિધા પણ અવેલેબલ છે. અને મંદિર જતાની તરફ તમને વચ્ચે એક માર્કેટ જોવા મળી રહેશે, જ્યાં તમને અવનવી ઘર વખરીની પણ વસ્તુઓ મળી આવશે. અને બાર વાગે ગેટ બંધ થઈ જાય છે, જેના લીધે અમારે ખૂબ જ લેટ થવાના હોવાથી અમે પ્રસાદ લઈને તરત જ મંદિરમાં એન્ટર થઈ જઈએ છીએ. આટલું ટ્રાફિક હોવા છતાં પણ મને તો કાનાના દર્શન બરોબર થઈ ગયા હતા. અને પછી અમે ગોમતી ઘાટ તરફ નીકળી જઈએ છીએ. અમને એમ હોય છે કે અમે અહીંયા સરસ વાતાવરણ હોવાથી Boating કરીશું, પણ વરસાદ હોવાના લીધે Boating બંધ હતું અને અમે અહીંયાથી નિરાશ થઈને પછી ઘર તરફ જવા નીકળી જઈએ છીએ. અને આવા જ અમારા અવનવો વિડીયોઝ જોવા માટે અમને લાઇક્સ કરો અને સબસ્ક્રાઈબ કરો.